સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે રાષ્ટ્રીય સુરક્ષા અને સાર્વભૌમત્વના મુદ્દે પેગાસસનો કોઈ રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવશે નહીં. આતંકવાદી હુમલા પછી હવે મોદી સરકાર આવતીકાલે બુધવારે પહેલીવાર કેબિનેટની બેઠક યોજવા જઈ રહી છે. આ બેઠકમાં મોદી સરકાર ઘણા મોટા નિર્ણયો લઈ શકે છે. ખાલિસ્તાની આતંકવાદી ગુરપતવંતસિંહ પન્નુને હંમેશા સમર્થન આપનાર જગમીત સિંહને આ ચૂંટણીમાં કારમી હારનો સામનો કરવો પડ્યો છે. ભારતે પાકિસ્તાની પત્રકારોના એક્સ એકાઉન્ટ પર પ્રતિબંધ મૂક્યો છે. અગાઉ ભારતે પાકિસ્તાની સમાચારો અને સોશિયલ મીડિયા યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ મૂક્યો હતો. શહેરના ચંડોળા વિસ્તારમાં ગેરકાયદે બાંધકામો સામેના પગલાં રોકવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો છે. તેને પગલે હવે ઘૂસણખોરો વિરુદ્ધની કાર્યવાહી ચાલુ રહેશે. ગુજરાતી એક્ટરે સુરત એરપોર્ટના ફ્લોર પર બેસીને ખમણ ખાધા, વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં લોકોએ પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. સુપ્રીમ કોર્ટે મંગળવારે ભૂતપૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટની ઓગણીસો નેવુંના કસ્ટોડિયલ ડેથ કેસમાં આજીવન કેદની સજાને સ્થગિત કરવાની માંગણી કરતી અરજીને ફગાવી દીધી હતી. મલયાલમ ઇન્ડસ્ટ્રીના જાણીતા રેપર અને ગીતકાર વેદાનની ધરપકડ કરવામાં આવી હતી. ત્રિપુનિથુરામાં વેદાનના ફ્લેટમાંથી ગાંજો જપ્ત થયા બાદ વેદાન અને અન્ય આઠ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. બેટિંગ કરતી વખતે શુભમન ગિલને પીઠમાં થોડી જકડતા અનુભવાઈ રહી હતી. જો કે તે થોડા દિવસોમાં આગામી મેચ રમવાનો છે. અમદાવાદમાં મિની બાંગ્લાદેશ ઊભું કરનાર મહેમૂદ પઠાણ ઉર્ફે લલ્લા બિહારીની તસવીર સામે આવી ગઈ છે, જેના વિશે અનેક મોટા ખુલાસાઓ થયા છે.